મિત્રો, કાલે તો ખાધું પણ નહોતું, એમને હુઈ ગઈ હતી અને અત્યારે ઉઠી ચોલી બોલી પહેરી તૈયાર થઈ ગઈ છું, કેમ કે મારા દેરાણીના કંકુ પગલાં કરવાના છે. કાલ મારા નણંદની હગાઈ છે, તો અત્યારે પેલા કંકુ પગલાં કરાવી લેવાના છે.
અમારા બાબુ છે અને આ શિલ્પા ભાભી બંને તૈયાર થઈ ગયા છે.
જીયાને તો જો દાંત આવે, જીવડી તો જો દાંત કાઢે. તો બધા ફૂલ તોડવા માંડ્યા અને શણગારવા માંડ્યા. જો કિશુબેન welcome લખે, લીલું બે.
જીયાને તો જોવો હરખ, એના કાકી આવે છે એટલે મારે શણગારવું મારે શણગારવું એમ કરે છે. આ બાજુ આવતી હતી કા.
જો શિલ્પા ભાભી પણ ડેકોરેશન કરી રહ્યા છે. જો બધા ડેકોરેશન કરે છે.
જીવ સાઈડ માં દીકા.
અને વચમાં વચમાં જો જીવ ફરી કરે છે. મિત્રો, શિલ્પા ભાભી અને આ બધા પણ ડેકોરેશન કરી રહ્યા છે. જુઓ,
પાયલે કરે છે ડેકોરેશન,
પાયલ પણ ડેકોરેશન કરે છે. તમને આ ડેક
કાજલબેન ફૂલ તોડે છે ગુલાબના. તો તમારા હામો આમ આવું.
જુઓ મિત્રો, કાજલબેન પણ કરે છે ડેકોરેશન, મારા મમ્મી પણ. અને જીયા વચમાં એની મમ્મીને હેરાન કરે છે, એને કરું કરું કરે છે. જીયા સ્માઈલ. ચાલો શિલ્પા ભાભી સ્મા એ શિલ્પા ભાભી સ્માઈલ. અને જો આ મારા દયા બાબુનો ફાઇનલ લુક છે, મસ્ત લાગે.
કોમલ જીયા શણગારવા લાગે છે, સમજો.
જો
બે જા, જીયા શણગારે છે.
જીયા પણ જો શણગારી રહી છે, બધું ડેકોરેશન ચાલુ છે.
અરે હા, જીયા કામ કરાવે હે જીયા, તું શણગાર છે ને?
જો બધા
આમ કેતો કોમલ જીયા શણગારે છે.
જીયા પણ શણગારે છે. હા જો ચાલો.
ગાઈસ, ડેકોરેશન પણ ઘણું બધું થઈ ગયું છે અને હવે ક્યાંક ક્યાંક આસોપાલવના પાંદ મૂકવાના છે, એ મૂકે છે. એ મુકાઈ જાય એટલે ફાઇનલી ડેકોરેશન પણ મસ્તનું થઈ ગયું.
અરે સ્માઈલ.
દરવાજો બંધ કરી દો.
પૂગી ગયા છે.
આ આગળ આવતો રહે તું હે. બસ. હાલ આવો. થોડાક થોડાક, એક જ મિનિટ, એક. બસ હવે ઊભો રહે. આ કરે. રેડી, હાલો. ખાલી એક હાથ માથે રાખવાનો, બાજુમાં આવી જાય. બસ આ બાજુ. રેડી, હાલો.
પાછો કર્યો મેં લીધો.
એની આ મોબાઈલ
હાલો રે. ઓહો, જીયા અમારે ક્યાં ગઈ? હા રે. હાલો જીયા આ બાજુ. ઓહો, હાલો આવી ગયા બધા કે કોઈ બાકી? હા, વાંધો.
પેલો પગ આમ.
ઊભા રહેજો.
જમણા પગે જમણા પગે મળું. જરી ખાડી કરો.
રેડી, હાલો.
હવે આઈ લાવો પાછા.
આમ આમે વહી જાઓ. હું કહું ત્યારે મૂકી જાઓ, ઊભા રહેજો. આમ વહી જાઓ બેન. ઓલી બાજુ આમે. બસ. હા, રેડી. હાલો, નિરાંતે ત્યાં રાખી દો.
કેજો તમે
ઉડાડી નાખો, મોઢું
દાંત કાઢો, દાંત કાઢો, સ્માઈલ. રેડી ને?
હાલો શિલ્પા,
લાવ લઈ.
રેડી. ખાલી આમ જો, ઓલા કડલા પર હાથ રાખો તો એક મિનિટ. જે પહેરાવ્યા એ ઓલો હાથ, હા બસ, બે બે બાજુ હાથ રાખો, બે બસ બસ. ઊભા રહેજો. આ બાજુ. રેડી, હાલો હાલો લઈ લ્યો બેન. રેડી.
મઠમાં માતાજી અને બાપાને પગે લાગવા આવી ગયા છે.
હા.
તમારે તમારે પાંચસો લે.
શિલ્પા, શિલ્પા, હું કોના ધીમે ઉતરજો.
પગે બસ આમ પાથરતા નહીં, માઈ છે.
પકડી
જ્યાં લગી લોટ નો બેસે ને ત્યાં લગી.
જાવ ને.
હવે બધા મોટા વડીલ લાઈનમાં ઊભા રહી ગયા છે અને પૂનમ બધાયને પગે લાગે છે. બધી બાયુનો વારો, બાયુને પગે લાગે છે.
હાલો, ડોકીઓ બતાવતા નહીં ઓલ બાજુથી પાછળ.
ફિટો થોડી.
બે કાકા દીકરી ફોટો પાડે છે.
તો ગાઈસ, કંકુ પગલાં થઈ ગયા, જમી લીધું, તો આપણે વિડીયાને પણ અહીંયા પૂરો કરીએ. તો ટાટા, બાય બાય.